નમસ્કાર મિત્રો વેદા ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયર આપણે જુલાઈ મહિનાની તો ઓલ ઓવર વરસાદ કેવો થશે તેની વાત કરવાની છે અને સાથે સાથે હમણાં નજીકના સમયમાં એક વરસાદના રાઉન્ડની આગાહી છે તે વિશેની પણ ચર્ચા કરવાની છે ખાસ સૌપ્રથમ મારે આપને જણાવવાનું છે કે નજીકના સમયમાં વરસાદ આમ તો આપણે છેલ્લા બે દિવસથી જણાવી રહ્યા છીએ એમ કે આપણે ચાર પાંચ તારીખથી વરસાદની તીવ્રતા વિસ્તારમાં વધારો થવાનો છે જે દસ તારીખ સુધી વરસાદ જોવા મળશે જેમાં ખાસ કરીને બંગાળની ખાડીની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બને એવી સંભાવનાઓ હતી અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન બની ચૂક્યું છે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સાતસો એચપીએ લેવલે છે હવે ધીમે ધીમે ઓરિસ્સાના માર્ગે થઈ મધ્યપ્રદેશ થઈને અને ગુજરાત ઉપરથી પસાર થાય તેવી શક્યતાઓ છે એટલે આજે જેને કારણે અરબસાગર માંથી પણ પૂરતો ભેજ મળશે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ઓલ ઓવર ગુજરાતની અંદર સારા વરસાદો પડવાના છે એમાં અનેક જગ્યાએ પાંચ થી સાત ઇંચ કોઈ વિસ્તારોની અંદર સાત ઇંચ કરતા વધારે અને અમુક વિસ્તારો છે એમાં થોડાક ઓછા વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે પણ મુખ્યત્વે જોવા જઈએ તો મધ્ય ગુજરાતના તમામ ભાગો હોય જેમાં અમદાવાદ વિરમગામ આણંદ નડિયાદ વડોદરા જેવા વિસ્તારો હોય મધ્યપ્રદેશ છોટા છોટાઉદેપુર દાહોદ ગોધરા મહીસાગર અને અરવલ્લી જિલ્લા આ તમામ વિસ્તારોની અંદર એકંદરે ખૂબ સારા વરસાદો જોવા મળશે લગભગ ત્રણથી લઈને પાંચ ઇંચ જેવા વરસાદો છે આ વિસ્તારોની અંદર જોવા મળી શકે છે ઉત્તર ગુજરાતના ફરાદ બનાસકાંઠા સાબરકાંઠા હોય મહેસાણા પાટણ જેવા વિસ્તારો હોય એમાં પણ એકંદરે ત્રણથી ચાર ઇંચ વરસાદો નોંધાશે દક્ષિણ ગુજરાતની અંદર ફરીથી પાછી એક વરસાદની તીવ્રતા છે એ વધારે જોવા મળશે જેવી રીતે આપણે જોવા જઈએ તો ગત અઠવાડિયે દક્ષિણ ગુજરાતની અંદર અતિભારે વરસાદો પડ્યા એવી જ રીતે પાંચથી દસ જુલાઈમાં પણ દક્ષિણ ગુજરાતની અંદર પાંચ ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાય એવી શક્યતાઓ છે લગભગ સાત આઠ ઇંચ ને એક બે સેન્ટર ની અંદર દસ ઇંચ સુધી ના વરસાદ ત્યાં પણ નોંધાશે સૌરાષ્ટ્ર ની અંદર પણ ઓલ ઓવર એકંદરે સારા વરસાદ ની શક્યતાઓ છે જેમાં તમામ જિલ્લાઓની અંદર જેમાં ખાસ કરીને દ્વારકા જામનગર અને પોરબંદર પોરબંદર જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે તેની અંદર વરસાદની તીવ્રતા એકંદરે પાંચ થી દસ જુલાઈની અંદર વધુ જોવા મળે તેવું એક અનુમાન છે એ સાથે જોવા જઈએ તો મોરબી સુરેન્દ્રનગર અને બોટાદ જેવા વિસ્તારો છે રાજકોટના વિસ્તારો છે એટલે મોરબી સુરેન્દ્રનગર બોટાદ અને રાજકોટ જેવા વિસ્તારની અંદર પણ સામાન્ય થી મધ્યમ વરસાદ જોવા મળશે ભાવનગર અમરેલી ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે એમાં પણ એકંદરે મધ્યમથી સામાન્ય અને એક બે સેન્ટરમાં ભારે વરસાદ જોવા મળી શકે છે એટલે એકંદરે જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતમાં જે વરસાદો પડવાના છે એમાં મધ્યપ્રદેશ બોર્ડર દક્ષિણ ગુજરાતની અંદર તીવ્રતા વધારે જોવા મળશે અને પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર તીવ્રતા વધારે જોવા મળશે ખાસ કરીને કચ્છ જેવા વિસ્તાર છે તો કચ્છના દરિયાઈ કાંઠાના તમામ તાલુકાની અંદર ખાસ સારો વરસાદ જોવા મળશે ખડીર વિસ્તાર હોય બંને વિસ્તાર હોય એટલે કે જે રણ સાઈડનો જે ઉત્તર કચ્છનો ભાગ છે થોડુંક સામાન્ય પરફોર્મન્સ જોવા મળશે પણ ત્યાં પણ વરસાદ થી દસ તારીખ સુધી આ પ્રકારે દસ તારીખ સુધી વરસાદની શક્યતાઓ છે પણ ખાસ જુલાઈ મહિનો કેવો રહેશે એની અંદર જોવા જઈએ તો ઘણા બધા આગાહીકારોએ આજ પહેલી જુલાઈ ના રોજ પોતાનું એક અનુમાન વ્યક્ત કર્યું છે એમાં મહત્વની જે સંસ્થા છે જે આપણી સરકારી સંસ્થા છે આઈએમડી ઇન્ડિયન મીટીયોલોજી ડિપાર્ટમેન્ટ જેને આપણે હવામાન વિભાગ કહીએ છીએ આપણું હવામાન વિભાગ જે સરકારી સંસ્થા છે એણે આજે એક અનુમાન જાહેર કર્યું છે એના અનુમાન ઉપર જોવા જઈએ તો જુલાઈ મહિનાની અંદર જે દર વર્ષે સારા વરસાદો પડે છે એ વાત દર વર્ષની જેમ આ વર્ષે પણ જુલાઈ મહિનામાં ખૂબ સારા વરસાદો ઓલ ઓવર જુલાઈ મહિના દરમિયાન નોંધાશે કેમ કે આ પાંચ થી દસ જુલાઈનો રાઉન્ડ છે એ તો એક રાઉન્ડ થયો પણ એકત્રીસ જુલાઈ સુધીમાં અનેક રાઉન્ડ આવવાના છે એટલે એકત્રીસ જુલાઈ સુધીમાં ઓલ ઓવર આખા મહિના દરમિયાન ગુજરાતની અંદર એકંદર ખૂબ સારું વરસાદનું પરફોર્મન્સ જોવા મળી શકે છે અને જુલાઈ મહિના દરમિયાન હવામાન વિભાગનું જે અનુમાન છે એ મુજબ પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા જામનગર પોરબંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે ત્યાં ભારેથી વરસાદ જોવા મળશે અને બીજા વિસ્તારોની અંદર સામાન્ય થી મધ્યમ અને અમુક જગ્યાએ ભારે વરસાદ જોવા મળે તેવું એક અનુમાન વ્યક્ત કર્યું છે ખાસ કરીને ચિંતાનો વિષય એ છે કે જે કચ્છના ઉત્તર ભાગો છે જેમાં ધોળાવીરા હોય જે આપણે ખડીર વિસ્તાર છે બંની વિસ્તાર છે બીજા પણ રાપર તાલુકાના જે ઉત્તર વિસ્તારો છે એ જે કચ્છના વિસ્તારો છે એ કચ્છના ઉત્તર વિસ્તારોની અંદર હવામાન વિભાગનું પણ એવું છે કે જુલાઈ મહિના દરમિયાન ત્યાં વરસાદ તો થશે પણ વરસાદનું પ્રમાણ ખૂબ ઓછું રહેશે જો કે જૂન મહિનાની અંદર પણ ત્યાં વરસાદ ખાસ જોવા નથી મળ્યો ત્યાં વાવણી લાયક વરસાદ પણ નથી અને હજુ જુલાઈમાં પણ ત્યાં વરસાદનું કોઈ ખાસ અત્યારે પરફોર્મન્સ જોવા મળે તેવી શક્યતાઓ કોઈ individual આગાહી અથવા તો હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં નથી આવી એટલે જુલાઈ મહિનામાં પણ એ કચ્છનો ઉત્તર વિસ્તાર છે એ કદાચ નબળો રહેશે એટલે કચ્છનો ઉત્તર વિસ્તારને બાદ કરતાં ઓલ ઓવર ગુજરાતની અંદર જુલાઈ મહિનો છે તેમાં ખૂબ સારા વરસાદો જોવા મળશે જુલાઈ મહિના દરમિયાન એકાદી અતિવૃષ્ટિ પણ થઈ શકે છે કુવા ડેમ અને બોર છલકાઈ જાય અને પાણીની વ્યવસ્થા થઈ જાય આ ટાઈપના વરસાદો પણ પડે એવું પણ હવામાન વિભાગ દ્વારા આજે અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે એટલે ખાસ કરીને